નમસ્કાર મિત્રો, સ્વાગત છે. ત્રણ યોજનાઓ, ૭૫,૦૦૦ રૂપિયા સહાય, બીજી યોજનામાં ૩૦,૦૦૦ રૂપિયા સહાય અને ત્રીજી મહત્વની યોજનામાં ૧૫,૦૦૦ રૂપિયા સહાય. કોણ અરજી કરી શકશે, અરજી ક્યાં કરવાની છે અને અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. એટલે કે આજે 5 ડિસેમ્બર 2024થી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. વિગતવાર માહિતી જોઈએ એ પહેલાં તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ૭૫,૦૦૦ રૂપિયા સહાય છે એ માલવાહક વાહન યોજના છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત નાના સીમાંત મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા રૂપિયા ૭૫,૦૦૦ બેમાંથી ઓછું હોય તે, સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના 25% અથવા રૂપિયા ૫૦,૦૦૦ બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર છે. અને બીજી મહત્વની યોજના છે સોલાર પાવર યુનિટ કીટ, તો ઝટકા મશીન આપણે જેને કહેતા હોય. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળા તારની વાડ બનાવવા માટે લાભ લીધેલ નથી તેને સોલાર ફેન્સિંગ બનાવવા કુલ ખર્ચના 50% અથવા રૂપિયા ૧૫,૦૦૦ બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. આ સોલાર પાવર યુનિટ કીટમાં energizer, solar panel, battery, earthing system, hooter એટલે એલાર્મ, મોડ્યુલ સ્ટેન્ડ ધારાધોરણ પ્રમાણે ફરજિયાત ખરીદી કરીને અરજી કરવાની રહેશે. આ વહેલા તે પહેલાંના ધોરણે અરજી કરવાની છે, ખરીદી કર્યા બાદ જ અરજી કરવાની છે. એટલે મહત્વની વાત સોલાર પાવર યુનિટ કીટ ઝટકા મશીનની અંદર યાદ રાખવાની છે કે ખરીદી કર્યા બાદ જ અરજી કરવાની થાય છે. અને જે પણ આપણે અરજી કરીએ એ આ રીતે એના ધારાધોરણ પ્રમાણે માન્ય હોવું જોઈએ. એનર્જાઇઝર, બેટરી માટે પણ આપેલું છે, તો વિડીયો પોઝ કરીને તમે વાંચી શકો છો. તો આ એના ધારાધોરણ પ્રમાણે એનર્જાઇઝર, બેટરી અને solar panel MNRE Ministry of New Renewable Energy માન્ય ALMMની યાદીમાં સમાવેશ કંપનીની પેનલ અથવા BIS માન્ય પેનલ હોવી જોઈએ, જેના સર્ટિફિકેટ ખેડૂતે વિક્રેતા પાસેથી મેળવવાના રહેશે. તો સોલાર પાવર યુનિટ કીટમાં આ ત્રણ બાબતો પણ ધ્યાનમાં રાખવાની છે. અને ત્રીજી મહત્વની યોજના છે tractor trailer. Tractor trailer ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના 20% અથવા રૂપિયા 30,000 બે પૈકી જે ઓછું હોય તે સહાય ચૂકવવામાં આવશે.
આ ત્રણેય યોજનાઓ આજથી શરૂ થઈ ગઈ છે. 5/12/2024થી સવારે 10:30 કલાકથી 10:30 વાગ્યાથી આ યોજનાઓ શરૂ થઈ ગઈ છે અને અત્યારે 11/12/2024 સુધી તમે એ યોજનાઓમાં અરજી છે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરી શકશો. તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર આપણે જે રીતે અરજી કરીએ છીએ એ જ રીતે અરજી કરવાની છે. સોલાર પાવર યુનિટ કીટની અંદર ધ્યાન રાખવાનું છે કે ખરીદી કર્યા બાદ અરજી કરવાની છે, એટલે એ બાબતે ખાસ ધ્યાન રાખવાનું છે. માહિતી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.